તો આપણે છે ને ફૂલજી નદી બાજુ આજે હાઈકી ભેહુંને, કેમ કે આપણે ઓલા બીડમાં લઈ જવાની હતી. સાંજે પછી નથી લઈ જાય, સાંજે મોડું બહુ થઈ જાય. પણ હું રોડમાંથી બધા વાહે રહી જાય ને વળી બીજી એક શોર્ટમાં જાય. અત્યારે હાલ નથી વાહે, હવે ભૂખી રહીએ ને તો પછી વાહે રહી જાય. હજી ઓલી નિરાતે તો હજી બે હવે ઉતરશે. તો આપણે ભેહું જો ત્યારે આવી ગયા આપણે ફૂલિયા, બધી સ્ટોક થઈ ગઈ છે. ઓલી બે તો હજી આરામથી ઊભી જ છે, ઓલી ઉપરથી જોવે. હાલો, કેમ કે એ ઓલા રોડે રોડે હાલી આવી ને એમને એમ નીકળી ગઈ. એટલે હવે આપણે અહીંયાથી હાંકવાની સીધી. હવે હું માથે ચડે છે, 1 કલાક કાઢશે હજી. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે ભેહું હાંકી લીધી છે બધી ને આમણી. આ સાઈડ તો શું છે કે હવે આવે છે ગાયું રખડે તો ભેગી થઈ જાય, હાંકી જ લઈ ગાય ગા. તો હું શું ચડે આગળ નથી કાંકરા એમ ફૂલિયું ધોઈ નાખ્યું, કેમ કે આખો જો આ પાણકા જ મારેલા હતા બધામાં, બધા પૂરે દીધું ને સાફ કરી દીધું, કેમ કે નીચે મોરમ હતી, પાણી ગયું લહરી ગઈ બધી. આ બધી હાંકવાની હવે આગળ. હાલો મંગો હાલો. તો આપણે એને પટ્ટે ચડી ગઈ બધી ભેહું, કેમ કે જરાક આમણે આવી ગયા એટલે એને ખબર પડી ગઈ આ સાઈડ જ જવાનું છે, એટલે ભાગી નીકળી સીધી. હવે આટલામાં રખડતી રખડતી પછી રખડાવશું. અને ઓલી બે હજી ચાંદરીને એક ઓલી ભેં ગઈ બે રહી ગઈ વાહે, એ પણ આવી જાય હમણાં. તો આપણી ભેહું છે ને બધી રખડે છે આ સાઈડ, અડધી આ સાઈડ રખડે છે, અડધી આ ગ્રીનના ભાગમાં અંદર વહી ગઈ છે, કેમ કે કટકા પડ્યા એમાં ખડ સારું છે તો ખડેલા નીકળી જાય છે, મોટી ના કરી શકે. તો આમાં છૂટો પટ્ટો હોય એમાં ચરવા દેવાની છે આપણે ચારવી, આરામથી ચરે. અડધી ભેહું સામેની બાજુ એ ઓલી બાજુ ચરે. જો ઢગલા માથે અહીંયા લાપડી થઈ પડી હારી, તો અહીંયા ખાઈ છે. બાકી આમની છૂટી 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 બધી આમને એમ ચરે. આ હું મોટા ક્રીનનું વાળો રહ્યો નાખો તો સામાન વધારે પડતો ક્રીનનું જ લાગે, લાગે ને છે જ. આ તો એક નાનું ક્રીન કહેવાય, આનાથી ડબલ છે મોટા. ખાલી હાઇડ્રોલિક જોઈએ, ખાલી આ પડ્યું છે ને મોટું ભૂંગળું અહીંયા વચમાં જો છે રે ઓલા ખૂણે પહોંચે, એ એક ખાલી હાઇડ્રોલિક છે, હિસાબ કરી લેજો પછી, કેમ કે 20-25 25 ફૂટનું તો એ હશે હાઇડ્રોલિક. આ ક્રીનનું તો કાંઈ ના આવે, આનું હાઇડ્રોલિક જો આવડું જ થાય, અહીંયાથી લઈને આવડું, તો ઓલાનું હાઇડ્રોલિક ક્યાં જાય?
આ ખાલી પાછળ રાખવાના છે સામાન. આ ખાલી નાનું કરીને હજી ખાલી ઊભું કર્યું છે. હજી લાંબુ કરવું હોય તો આ કરીને આવા સાંધા મારવા પડે, આના જેવા કટકાના સાંધા મારતા જાય ને એને થતું જાય લાંબુ, એટલે વધી જાય, વધારે લાંબુ થઈ જાય. આમાં તો લોખંડની ચેની આ ઝીણી આવે ને, આની ચેની એવી જાડી આવે વાત પૂછોમાં. જ્યાં ઉપર પડી છે દેખાતી હોય જો અહીંયા પટાપા, જા લોખંડની હો જાડી છે. આ તો ઝીણી પટ્ટીમાં છે, કેમ કે આટલું જાડી છે તોય તૂટી જાય, વિચાર કરો. આવડી મોટી છે છતાંય તૂટી જતી હોય તો નાની ચેનનું તો કાંઈ આવે જ નહીં આમાં. લાંબી છે વધારે, બીજું કાંઈ નહીં. બાકી બે હું ચરે આપણી. તો આપણી આ ગાયો અહીંયા રખડે છે ને, આ ગાયો વળી કોક આવી ગઈ છે આજે. ગાયો સારી છે, બળદ પણ સારો છે, કુંઢો આખો બને એવા છે, જોરદાર લાગે. આપણી ભેહું આમણી રાખડે, પણ ગાયો અચડી એવી કીની હોય. બધા ગીર છે, દેશી ટાઈપમાં થોડાક છે. કાનમાં ટૂંકાઈવાળી આ છે ગાય. બાકી હું છે રૂપવાળી બધી. કાનમાં ટૂંકી હોય ને તો આ વાછડી ભારી લાગે. કાનમાં ટૂંકાઈ છે, બાકી ગીરમાં આ બધા બળદ બે જે ઓરિજિનલ ગીર છે. છે ને બાકી રૂપમાં ઘટે એમ નથી હો કાંઈ ગાયો માઇકમાં. આપણે શું ગાયો બધી ભાગે છે, આમાં વાછડા તો નથી લાગતા, એ કઈ ગાયું જ છે બધી. બળદ ભેગા છે, ત્રણ બળદ છે. આપણે તો બધી ભાગીએ એવી. જાતવાન નથી ગાયો, ઓરિજિનલ ગીરમાં જાતવાન ગાય દેખાય એમ નથી આપણે. આમાંથી એક મને જ નથી દેખાય એવી. એક છે જો લાલ લાલ મોરડાવાળી છે ને, એ ભારી વાછડી છે, ગાય જ છે મોટી, ને એક આવો છે વાછડી છે. છે કોની ની કંઈ ખબર નથી, આવી છે. મને લાગે ઓલી ગાયોમાં ચરતી હતી ને ઈ જ જાહે ભાઈ બંને. અહીંયા સામે ભેડિયાવાળાની છે ને આપણી તો અહીંયા ભેહું રખડે. જે લાલ મોરડાવાળી છે ને ગાય, એનું કાયદેસર મોઢું તમને દેખાડું. આ કેમ મોઢું લાગે, આખું અલગ લાગે. ને ઓલી સાઈડનું છે ને એને એક બાજુ નાક આવે ને, નાક નીચેથી જ ચામડી જ નથી, જો દેખાય.
આવી ગાય કોઈ દી આપણે જોઈ નથી, કેમ કે દાંત સીધા બહાર જ દેખાય ને મોઢું હોય ને કૂતરું બૂતરું ગમે કાપી ગયું ને કાંઈ જન્મથી આવ્યું હોય. કેમ પણ જો નાક જ ઉપરથી એવું ત્રાહું છે આખું ગાયનું, અલગ જ દેખાય. તો આપણે છે ને હવે ભેહું બધીની અંદર હાકીએ છીએ, બોલાવી બધાને આવી ગઈ. જો હા, હાકલ પડી એટલે બધાને ખબર પડી ગઈ આમાં જવાનું. તો આ બીડ છે, સામું મોટું ઝાડું દેખાય એ સાઈડ અહીંયા સુધી લાંબુ છે હમણાં. અને અહીંયા એક કારખાનું છે, ગેસ્ટ હાઉસ છે, ખાલી ભાડે રીએ મજૂર. બાકી આમાં ખડ પડ્યું છે જોરદાર. સામે થાંભલાની લાઈન સુધી આમને એમ છે. આ બાવડાને અહીંયા પટો આમ, અહીંયા છે બરફનું કારખાનું, જો કે અત્યારે બંધ છે હાલ. મીઠાવાળું પાણી આવે એટલે જો ડૂચું બારી નાખે. આમાં બધે રખડે છે હવે. વધારે તો શું છે કે આમાં ઢેર ઢોર ફરી ગયેલ છે, એટલે બધી ભેહું આવી જાય અંદર. કેમ કે બીડમાં ચારો નથી, બે દિન ઓલી બે રખડાવું. તો અત્યારે શું છે, 1 વાગ્યા છે, 10:30, 11 જેવું થવા આવ્યું. તો મૂકી દઉં તો કલાક દોઢ કલાક આમાં રખડી લે ને ધરાઈ રહીએ, એટલે ઘરે પહોંચે 2 વાગે. કેમ કે 12, 12:30 અહીંયાથી હાંકશું, 12 વાગે લગભગ હાલી નીકળવાની છે. તો પછી એને પાણીમાં બેસે ઘડીક વાર ને ઘડીકમાં બેસીને પછી ઘરે પહોંચાડી બાંધી દેવાની. એટલે ભાઈ રોંઢે ઘરે જ નાખી દેવાનું, ડૂચો જ લાંબો પલે લઈને આવી એટલે વધારે સારું. તો આપણા ભેહું છે ને બધા અંદર ચરે અત્યારે, કેમ કે બધી આવી ગઈ, બે રહી ગઈ હતી વાહે. ભારી દોડ્યું, ગરમી આગળ પલળી રહ્યું. કેમ કે ભેહું છે ને એ ભાઈ ગયું હતું ઊંધિયું, બધીને અંદર લીધી ને તો એ વાહ સામે બહાર નીચે ઊભી રહી ગઈ બે ચાંદરીઓ. પછી ભાઈ ગયો આમને ઘરે. ઘરે ક્યાં જવા દઈ? પછી ઘરે ચાગલી થઈને ખાહે, કેમ કે કાલરમાં મોઢે નાખવા એને. તો અત્યારે બધા છે ને છૂટા ચરે જ છે. આ સાઈડ થોડુંક વધારે છે ને ઓલી સાઈડ તો ડૂચું નથી. આ સાઈડ વળી કંઈક કંઈક દેખાય છે. બાકી તો આ ઝપટા જેવું કયું ને એ છે વધારે. જો કે કાંટા બહુ જ ભેહુંના પૂંછડામાં ચોંટી જાય બીજી રીતના, ને માણસને ચોંટી જાય. બાકી આ બાવળી થઈ પડી દુનિયાની, બધા રખડે જો આમને.
ખૂણામાં ડૂચો સારો છે, પણ આને બધીને ભાગવું આમાં આવે તો આગળ જાવ તો બધીને વારી લેવાની. તો આપણી બેહન છે ને મીઠાવાળા પાણીમાં બેહવા માંડ્યો, બેહાડવી નથી પણ ધરાથી બેસી જાય. હવે આને હાંકવાની છે, ધરાઈ રહી બધી. હવે આમાં રખડે ઘડીક રખડી લે ને પછી ઊભી કરીએ બધી, કેમ કે અહીંયા ઊભું કરો જવા એમ છે ને, ગારો છે વધારે, કેમ કે આ બરફનું કારખાનું છે ને એટલે પછી મીઠાવાળું જ પાણી હોય વધારે. તો આપણી બેહોન છે ને ઘરે હાંકી લીધી હવે, તો પટ્ટો પકડાવી દીધો બધીને. હવે હું અત્યારે ગાય ગાવે જાય ઘરે, ચરી લીધું ને એટલે પાણી પી લીધું, કેમ કે દોડીને આપણે માના આપ્યા છે. તો આપણે ઘરે પહોંચી આવ્યા ને તો હજી ભેં બાંધી જ હતી ખડેલી, તો કે હજી થઈ નથી. આગળ વિડીયો એટલો બનાવી ના આવી ગયા, કેમ કે એક બકરી છે ને આ ડામરમાં ચોંટી ગઈ હતી. રોડ બનાવવા ડામર આવે ને, ખાલી ડામર હતો, કાંકરી નથી એમાં. એમાં ચોંટી ગઈ હતી ને ગાંઠતા હતા બે જણા, તો બેહું નીકળી આવી. ગાય ગા દોડીને આવીને બેહોને પકડી અહીંયા પાટી આવતી, દોડીને આવ્યો તો ભેગી કરી લીધી માન. એટલે બીજી આગળ બનાવી નાખી કે પછી આપણે. તો આપણો રાજ અહીંયા જો હું આરામથી. ઘણા કે ભાઈ કાંકરેજ નથી, કાંકરેજ છે ભાઈ, ઓલો દેશી થોડોક છે, ખૂટમાં થઈ ગયું છે કલર. કલરમાં તો આપણે ગાય ઉપર લઈ ગયો, હાવ મકડો કલરમાં આવ્યો જરાક. અહીંયા કલર ઉપર ઉપર સાઈડમાં જ આવો છે, માથામાં ગારી. કાંકરેજ ના કહેવાય તો મને ખબર છે, પણ હજી અત્યારે ના ખબર પડે આમાં કાંકરેજમાં, થોડાક દિવસ પછી ખબર પડી જાય. જેવો છે એવો દૂધ લઈને આવ્યો કા, મોઢું મસ્ત છે એનું આપણે તનાગરમાં. જો કાન ચડાવ્યા. હાલા રાજ, રાજ, જો ખબર પડી ગઈ રાજને. રાજભાઈ આપણા રાજભાઈ. તો આપણે અત્યારે લઈ જવાની છે સામે ખેતરમાં માંડવીવાળા એ ઢાબા ચરવાનું છે, તો વળી ચક્કર મારી આવી, બધા આવે. આમાં પાણી કાંઈ હાલતી નથી ને રોડ ઓલા રસ્તામાં હાલે, કેમ કે ચોમાસામાં હું ડામરના ખટારા નીકળે છે, તો રસ્તો મજબૂત કરી રહ્યો થોડોક. હમણાં પાણી ભરાઈ જાય ને એના હિસાબે વધારે ઓલો થઈ જાય. પહેલાં ભરાતો આટલો નહોતો ભરાતો, હવે વધી ગયું પાણી પાછું. આ સાઈડ કારખાનું આવી ગયું એનું પાણી, આ સાઈડનું, કેમ કે ભૂંગરા ઉપરથી નાખેલા છે આમને છેક નીચે, એટલે એ ભૂંગરાનું બધું પાણી અહીંયા આવે, ભેગું થાય, તો આમાં કારખાનાનું વાડીનું આવે. તો આપણે હે ને ભાઈબંધની ગાયું બાંધી છે. શિંગડા કેમ છે એના?
કેમ કે આપણે તો અહીંયા આવી ગઈ. આ બધી જો પાડાને ઓલી બાઈ વટાડી દે, સામે ખેતર છે, ચંદનનો બગીચો આવી ગયો. આ સાઈડ અંદર જાય તો આપણી ભેહું છે ને આવી ગઈ. અરે પાછી વાર, પાછી વાર એટલે જવું છે બગીચામાં. આમાં ચંદનનો છે. વાર પાછી વાર હેડા પર રખડો. આ સાઈડ કપા છે. વાયર તૂટો, આમ ભૂકો ચાટે એમ નહીં, કે ચાટે તો બધું મજા આવે ભેહુંને. એવું ખાય કોણ? તો આપણે છે ને જો ગાયો ચાટવા માંડે, પણ ઓલી બધી ભાગી ગઈ અંદર. કેમ કે એને બધાને ખાવું સામે કપ્પામાં જાવું. આમાં હે બધા અંદર દેખાય નહીં, કેમ કે ખાપટ વધારે ઊભી ને કુવાડી ઊભો. પાડાને મેને ગોતવો જોઈએ, કેમ કે સામે ભેં બાંધી છે ને એટલે જાહે વળી. બાકી આ બે ત્રણ તો અહીંયા ચરે જ છે, જાય નહીં લગભગ.